રહ્યા નથી જેને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું વડોદરા શહેરમાં સમતા પોલીસની સામે સમતા મેદાનમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ખૂબ જ મોટી સંખ્યામાં રમતગમત માટે મેદાન રહ્યા નથી જેને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો અને સાથે ગોરવા દશામાં તળાવમાં ખૂબ જ ગંદકી છે એનું પણ કોઈ બ્યુટિફિકેશન નથી થતું જેને રીતેશસિંહ સોલંકીની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું જેમાં વડોદરા મહાનગરપાલિકાના વિરુદ્ધમાં નારા લગાડી વિરોધ કરવામાં આવ્યો હતો અમને પહેલા રમત ગમત માટે મેદાન આપો કે પછી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આપો પછી પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો બનાવો બસ અમારી આજ માંગ છે જેમાં મોટી સંખ્યામાં યંગ યુવાનો વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા અત્યારની વડોદરા શહેરની જનતાને શું મળ્યું મકાન કે મેદાન પ્રાથમિક જરૂરિયાત મકાન પણ છે અને મેદાન પણ છે હું એમ કહું છું કે ચારે બાજુ આ વડોદરા શહેરનો એક પશ્ચિમ વિસ્તાર એવો છે અને એમાં પણ ખાસ કરીને ગોરવા ગોત્રી વિસ્તારની અંદર દસ જેટલા હાઉસિંગ બોર્ડના મકાનો બની ગયા છે તમે જોઈ શકો છો કે ટાવરો પર ટાવરો બન્યા છે એ પ્રમાણે જે રીતે અહીંયા વસ્તીનો વધારોને સ્વાભાવિક છે કે જીડીસીઆર માં પણ લખ્યું છે કે જે પ્રમાણે ડેન્સિટી હોય વસ્તીની ગીચતા હોય એ પ્રમાણે એની અંદર એની પ્રાથમિક સુવિધા મળવી જોઈએ પછી ખાલી માત્ર ને માત્ર ડેન્સિટી એટલે વસ્તીનો વધારો થયા કરે વધારો થાય અને એ પ્રમાણે જો એમને નળ ગટર રસ્તાની સુવિધાઓ ન આપી શકતા હોય તો એવું ફેલિયર તંત્ર કારણ કે આ વડોદરાને સ્માર્ટ સિટી જોઈ છે આપણે અત્યારે તમે જોઈ શકો કે વડોદરા સ્માર્ટ સિટીની જગ્યા પર એની અધોગતિ થઈ રહ્યો એવું સ્પષ્ટપણે દેખાય છે આ વિસ્તારની અંદર માત્ર કારણ કે માંજલપુરની અંદર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે સમાની અંદર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે પરંતુ આટલા આટલી મોટી સંખ્યામાં આવાસ યોજના

અને તમે ટીપી નથી પડતી કારણ કે આ એક સરકારની જમીન છે અને સરકારની જમીન હોવા છતાં ટીપી ન પડે એટલે સ્વાભાવિક છે કે તમને સારામાં સારી સુવિધાઓ નથી મળતી જે રીતે કે ગાર્ડન ના મળે એની અંદર રમત ગમતનું મેદાન ના મળે સ્વિમિંગ પુલ આજે તમે જોઈ શકો કે સ્વિમિંગ પુલ ની હાલત શું છે આ વિસ્તારમાં માત્ર ને માત્ર એક જ સ્વિમિંગ પુલ હતો કે જેને જે અહીંના તરવૈયાઓ ત્યાં જઈને સ્વિમિંગ કરતા આજે છેલ્લા ચાર વર્ષથી સ્વિમિંગ પુલ પણ બંધ છે એ ખૂબ દુઃખની બાબત છે

અમારો વોર્ડ નંબર આઠ નવ અને અગિયારનો જે વોર્ડ છે એની અંદર ઘણા બધા છોકરાઓ છે અત્યારે હાલમાં અત્યારે જે પ્રધાનમંત્રી આવાસ યોજના જે બની રહી છે અત્યારે ગ્રાઉન્ડની બહુ જ તકલીફ છે અમારા છોકરાઓને અત્યારે જો ગ્રાઉન્ડ નહીં હોય તો અમારા છોકરાઓ જશે ક્યાં અમારો પ્રશ્ન એક છે એટલે અમારી એક જ પ્રેમથી માનવી છે કે અમને અમારું ગ્રાઉન્ડ આપો અને પ્રધાનમંત્રી આવાસ યોજના તમે બનાવી તો બનાવો અમને કોઈ જ વાંધો નથી પણ એના અગેન્સ્ટમાં અમને ગ્રાઉન્ડ આપો સ્પોર્ટ કોમ્પ્લેક્સ હોય તો સ્પોર્ટ કોમ્પ્લેક્સ આપો તમે અમને એક સુવિધા મળવી જોઈએ અમારે એક જ માંગણી છે ચોક્કસ અત્યારની ગરમના હોવું જોઈએ ગરમી હોવું જોઈએ આટલો બધા પ્રધાનમંત્રી આવાસ યોજના તમે જો આટલી જે પ્રધાનમંત્રી આવાસ યોજના બની છતાં પણ આ ગટર લાઈનો લો બારે માસ ચોમાસું હોય છતાં પણ બારે માસ ઉપલબ્ધ હોય છે એમને જો ગટરના પાણીના જો પાણી બી હતા કેટલા ટાઈપથી લોડો આવે છે ઘણા હાઉસિંગ મોટા મકાનો જોઈ લો તમે ગોરવા ગામની અંદર જઈને પૂછી લો

તો આજુ બાજુ યોજના જે લોકો બહાર થી રહેવાસી આવ્યા છે એ લોકો ભાડે જતા હશે બાકી અહિયાં જે પ્રોપર લોકલ લોકો છે એ લોકો એમની પાસે પોતાના ઘરો છે

એ બી અમને ખબર છે અને કેટલા લોકોને નથી મળે એ એ બી અમને ખબર છે કઈ કેટેગરી અમે મરાય છે દેખો જે લોકો એ અમારા ફ્રેન્ડ સર્કલ જે સારો પગારદાર ધરાવે છે જે ટાઈમે લોકોને પગારના ઠેકાણા નથી એ લોકોને ઘરો નથી મળ્યા જે લોકોને પગાર બગાર પગાર ધોરણ સારું છે એ લોકોને બધાને મકાન મળ્યા છે ગવર્મેન્ટ અધિકારીઓને મકાન મળે છે એ જાણકારી છે એવી અમને કોઈ જાણકારી છે નહીં સાહેબ સારો પગાર ધરાવતો હોય એમને ઘર મળે જેને પગાર નથી ધરાવતો એમને ઘર નથી મળતું ઘર નથી મળતું કેમ કે લોન એની પાછળ કારણ કે લોન જ પૂરી ના કરી શક્યા હોય તો કી જ મકાન મળી શકે સબસ્ક્રાઇબ નાવ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ